હા, મારું રોયલ ફની બોય હા.
કેટલું કોમ છે એક બાજુ તો ઘેર મારો બેટો મજૂર આયો છું 10-15 અને અમાર શિખર હાઢું ને હું કોમ પડી ગયું તે મન કી પૈસાજી તમે હાલ ને હાલ કી હોય કણ હેડે આવો. આમાં વહેલા વહેલા એક તો ડોશીને મજૂરો પહાણ મેલી અને મૂકી દઉં તને શાંતિથી જવા દે. હા, કોક વળી સાધન બાધન આવે તો પછી શાંતિથી ઘેર જતો રહું. તાણ અમાર હાઢું એ શિખર હું કરું છું કોઈ ખબર જ નહીં પડતી. બબે ને બબે સવારી જોઈ તું કોક રિક્ષા આવતી નહીં, કોઈ ઇકો વાળો આવે તો કોક મેળ આવી જાય તો ફટ દઈને જતો તો રહું. તાને હું મારા બેટાને કોઈ બાઈક વાળો આવે તોય જાઉં. બપોરે આવતો રહું. એક બાજુ બાજરી લણવાની બાકી છે ને બધું કેટલું બધું બાકી છે. વડનગર જો ભાઈ, કોઈ કણ જો હે બરાબર ઉભું રાખજો.
ના ના, એ તળાવ.
વડનગર જવું હે લેજો, લઈ જજો હેડજો ભાઈ.
ઓમાં વડનગર જવું.
એક તો સાધન રિક્ષા કશું કોઈ મળતી નહીં અને મારે જવું છે, જવા દે હેડો. વડનગર બસ સ્ટેન્ડ ઉતારજો. કમ્પ્લીટ. હા ભાઈ, હા મજા મજા, જવા દે.
કેમ છે?
મને બસ સ્ટેન્ડ ઉતારજો.
હા ભાઈ.
અરે યાર, આ એક તો મારે હાડું ની જવું છે ને તો કંટાળો છે મારા બેટા. અત્યારે હું લેવા ફોન કરતા છી? વહેલા ફોન કર્યો હોત બે દાડા શાલી શાંતિથી નવરો પડીને પછી ના હોત. દાદે થોડો ખટકો રાખો એટલે બપોરે મને પાછું આપવાનું છે.
એવું છે?
ઓવે, એટલે અહીંથી પાછું કોઈક સાધન બાધન મળે તાણે જઈને આવું કે દાદે.
હા, જવા દો.
હવારનું પોણી વાળી તું પણ જો મારો બેટો છોકરો હમું જોવા આવે તો કે બાપુ સા પોણી કર્યા વગર ઘેરથી હવારે 5 વાગ્યાના નીકળ્યા છે તે જો હમું જોવા આવે તો. ના મારું બેટું ગામમાં કોઈ ઊન તો કોઈ વિવાહ આદર્યા, કોઈ વિવાહ થયા છે, જબ્બર વિવાહ થયા છે. આમંત્રણ આવ્યું તું બધા સોફેરથી આમંત્રણ આવ્યું તું, પણ બબે ટુકડા મોહનથાળ ના મેલી દીધા ને સોલ્લો લખાયો. સમ કે મારે યાર છોકરો પહેરાવાનો એટલે સોલ્લો લખાવો પડે કે પછી મારે કોણ સોલ્લો કરાવે પાહું. પણ મારા બેટા ભાઈ ભલા ભાઈ વિવાહ કર્યા છોકરાના હો. અને રાતે પાલટી રાખી હતી ને ઝાડના ટાયર વાળી ગાડી બોલાવી અને કોઈ વિવાહ કર્યા, કોઈ વિવાહ કર્યા. મને ગમ્યું. હું લેબડા થરિયા ઉપર બેહીને જોઈ રહ્યો, પણ મને લાગ્યું કે વિવાહ કર્યા ભલા ભાઈ છોકરાએ. અને પછી ભોય ગયો જોવા અને મારું બેટું ગાડીનું ટાયર ઉપર થઈને જતું રહ્યું, પણ બોલ્યો ના. સમકા કોકનો પસંગ બગડે એટલે ના બોલ્યો. મારું બેટું વિવાહ કર્યા હા, પણ હગું આલ્યું એ જબર આવ્યું હોન બધું સોલ્લો બલ્લો આવ્યો છે પા. વળી રહી જતા હોય કરી વળી કંકુતરી આગી પાછી હા જોઈ લઉં પછી. છોકરા એ બાળા
હા, પૂજા ક્યાં?
શું કર્યું છું મેં?
પૂછા ક્યાં? હા, કોઈ ના, હું અંદર બેહે તો
શું કર્યું છું મેં? અલ્યા પછી મડીમાં પછી ભૂંડ બાજરીઓ ખાઈ જશે ને સોમાહામાં પછી બગાવો ખાવા પડશે. હોમ જોવા આવો કાન
સમજે કરીએ કોમ તો કરીએ છીએ બાપા. હું હાલ ના જાય કા ગરમી જોવો કા
આમાં વિવાહ પટી ગયા ગોમમાં, આપડે આપડે ધંધા લાગી જવું પડે.
તાન
આમાં
કરીએ કોમ તો શાંતિથી. તાન ખાવા તો બાકી બાપા, ચો બનાવી દેજો.
શું બનાવ્યું ખાવાનું કે?
આ પેલું શાક બને થઈ તો ચાલ શાક તાન બને તાન કોઈ વાર લાગે તાન.
શાક બને છે? હા હે, હું લોટ તો બધી નાખું છું, બે રોટલીઓ તારી બે મારી, ચાર બનાવી દઉં બરાબર. અને ના પાણી નહીં પીવું.
લોટો બોલાવ તો
સાસ બાસ લાયો
સા બાકી તો હા સા પૈસા ના જોઈએ, પૈસા
લા સંન્યા ઘર લઈ બાકી લઈએ જા, બે કોથળી લઈએ જા, બાકી લઈએ.
બાકી ના લડવું જોઈએ. તમે વાત કરો છો પેલા
અરે હાલ છે કે મારા બાપાએ કીધું કે બાકી આલો કીએ, હું આલી દઉં છું.
આગળના ખરા પેલા બાકી નહીં પૈસા આગળના
એ તો પછી એ તો આલી દેવું કે ભાઈ અમે વિવાહ પડ્યા હતા કે એટલે અમાર લઈએ છે.
બાકી આ તમે મળ્યા મોકલો છો, લઈ આવો તમે બાકી રોટલો.
ના તું જા ને તો હાલસી જાય જાય. હું પેલું આઘું પાછું કરું થોડું લોટ બધું.
હા તમે હું પેલું હા લઈને આવતા.
છોકરા વાપર્યું આમાં મારા અઠવાડિયા લોટ બાંધવાનો દારો જાય, પણ ગામમાં હોશિયાર થયા એટલે મજા આવી ગઈ હો.
હા ઓવા ખા ના બધાય મોને ખા મજા આવી જાય બાપા.
એ તો સોલ્લા લખાવા પર તારા વિવાહ આવે એટલે પછી હું સોલ્લા લખાવ. હું બધા બહુ 500 સોલ્લો લખાયો છે.
ચાલ ના ચાલો બરોબર.
આપ કટમ એકનું છે બહુ 500 લખાવવો પડે, એક જણાને એકન 100 રૂપિયા લખી ચાલે.
હા તમે આવું
ભલા ભાઈ છોકરા વિવાહ સેવા કર્યા રાતી મને ગમ્યું ગમ્યું એલ્યું.
તો પેલા કોઈ લાઈવ ભૂકંપ પડ્યો. હા મજા આવી નાચવાની.
હા હે જલ્દી આ તું હે, હું એટલા લોટ બોટ બાંધી દો હે.
આમ આવતા.
મારો બેટો મારે આમ છોકરાને એક તો અવસર કરવો છે, પણ વળી હારા ઠેકોણેથી હગું મળી જાય હવે વળી પોર પહેરાઈ દેવો છે. મને એની માં યાદ આવી જાય રાતે, ભલાભાઈ છોકરો પહેરી ગયો, મને રાતે માં યાદ આવી જાય કે મારો છોકરો છે ને ફેટો બધા છે ને હું ગાડીને ઉપર બેહો ને તલવાર લઈને બેહો, મને આમ ઘણું ગર્વ થયું. પણ
હાય, શેમ પગમાં ભમરો સાળ્યો છે હું?
ના,
હેડા કામ ખાઈ લ્યો, ભૂસે ઉડાયા વગર પેલો શીરો ટાઢો થાય છે.
આપણા હાટું આવી છે, હાટું મારા એટલે આપણાને મારા હાટું આવી છે.
પણ હાથી આવું એટલે ખાઈ લેશી, તમે ખાઈ લેતા જુદી.
ના ના, એમના મૂકીને તો હું ના ખાઉં.
હવે મહેમાન છે એ તો મને ખબર છે ડોહા, પણ થોડો એક પેટમાં શીરો ખાઈ લ્યો, નકર શક્કર આવશે ને તો લોસો પડશે. લેવાના દેવા થઈ જાવ મારા તાય શું દવાખાને દોડું.
હા, એમના મૂકીને તો ઓછો ખવાય યાર, મહેમાન હોય એટલે. વાત સંભાળતી જ નહીં તું તો.
અચ્છા ના આવું છે એમ ફોન નતો કર્યો?
એમના
હજુ ફોન ના કરી દેવાય
હવારવાનો ફોન કર્યો તો એમને કીધું કે કલાકમાં આવું છું,
કે હજુ ફોન ના કરાય?
પણ રાતે ફોન કરવાનો હતો પણ ભૂલી ગયો. તો હું કરું એમ કહું, વાત કરી છે.
બદામ ખો, ઘણી લાઈન મેલી છે ઘરમાં. ના ના,
બાદામ ખો, બાદામ બાદામ તો તું ખાઈ જાય, ફોતરો મને આલી છે તોય હોય યાદ રહે મારો.
એ તો તને ફોતરો ખાધો હોત તો આ બુદ્ધિ આવી હોત એટલી.
વાત કરી છે, આલી તો એ બુદ્ધિ આવે ને, નકર હું આવે બુદ્ધિ.
હા પણ હું કહું ટેલિફોન તો કરો છે એટલે આયા ફોન કરીને પૂછ્યું જો એસટી બેસટી મળી.
વાત કરી ના તું. હા, ટેલિફોન અંદર છે તારો.
હા હા હા, આયા આયા.
આયા.
ઓહો, હા આવી. હાડો હાડો આવો. દોડો કે લે.
એમ ના દોડું, એમ ના દોડું.
હવે પાછું એમનો ઉંમર વધારે થઈ ગઈ છે મારા કરતા.
તાનો હું એ આવો આવો
હા હાડો આવો.
ઓવા આવો.
આવો આવો.
હા બે ડોશી પોણી લેતી આય.
તમે તો યાર તાત્કાલિક તમારે તો મોઢામાંથી મુહૂર્ત નીકળે એવું તાત્કાલિક ફોન કરી દો.
ડોહા ગોદડું પાથરો,
ચાલશે, હારી ગોદરું નહીં પાથરવું ચાલશે.
ગોદડું જ પાથ. આ પાથરો દે. અરે ના ના, તારે શું રોજ આવો છો?
ચાલશે, હારી
પાથરો દે.
નહીં પાથરવું ચાલશે. મેલો કે શિયાળામાં રોજ ગોદરો પાથરીને તો બેહી રહીએ છીએ.
ના ના, બે. અરે અમાર ઘેર તો બાબા ભગવાન.
તાત્કાલિક હું લેવા ફોન કરવો પડ્યો?
આ કહું તાત્કાલિક ફોન આવે ડોહાન ખબર.
હું લેવા તાત્કાલિક ફોન કર્યો?
એ તો આપણે પેલી છોડીનું હગું કરવાનું છે ને, એ પાકું કરવા માટે મેં ફોન કર્યો હતો.
અલ્યા પણ હગું પાકું કરવાનું હતું તો પણ મને ફોનમાં કહી દીધું હતું, એમ હું ફોન કરીને કહી દો.
અરે એમ નહીં,
અરે હાટું ફોનમાં ના કહેવાય, રૂબરૂ વાત કરવાની મજા આવે.
શાર ના આવે વાતમાં. અને પેલું શું એ રાત આ પાવ મન થોડા મનના થોડા મેલા છું.
આમાં હું રૂબ
હાસું કહું તો હગું કરશી કે નહીં કરું, હગું કરશી કે નહીં કરું, એટલે પાકું થઈ જાય કે એટલે
વાત હાચ બધું હું પણ મોરભાઈ હું શું બધું પાકા પાયે હું કરી દઉં, તમે તાર હું લે ચિંતા કરો છો?
પણ અમન કોઈ છે કે અમારા ગોમનો છે એટલે બધું કહું.
ટેન્શન તો હોય કે બાપને
મારે 10 મજૂર મેલીને આવ્યો કયો, તમારે હારી ઘેર ઈકન મજૂરો પહાણ છે. હવે પછી હું વાયકન આવતો રહ્યો, પછી મને બોલ બોલ કરે છે કે હું આખો દાડો બાજરી વાઢવાની ચાલુ છે.
બાજરી વટાય છે, ઝાડ વટાય છે? હા, અમારે તો હજી તો નેકલીએ નહીં.
તાણ એ કહેતી હતી હંગાતી આવવાનું, પણ પછી મજૂર મેલીને તો બધાને તો ના આવાય કે.
ના હોય વાત
એ વાત
હે
સાચી.
અરે હેડો, એ બધી વાત છોડો, ખાઈ લો પેલા. હા, 1 વાગ્યો, હેડો પછી
આ લેજો ખાઈ લઈએ
લેડો ભાઈ.
તમારે જે કરવું એ કરો.
પછી પેલી વાત જે હોય તમારે એ બધું પાકું જ છે. તમે તાર હું ખાઈ નીકળું છું, તમે તાર ચિંતા ના કરો.
એવું હાર હેડો, ખાઈ લો હેડો.
તાણ લાવ ખાવા.
હા હેડો.
ખાઈ લીધું એટલે શાંતિ. અમારે 3 વાગે ઉજી ખાટલો ઊભો કરવો જ નહીં. હજો સેવો મારા મોર મારા મોર આ રહ્યો, મારા મોર ઊંઘી જાય સારે. પછી ખબર ના પડે કે લે બાપાને ઊંઘવા દઈએ. એ જાકે પેલકોર પેલા ગોમના સોરા બેહી રહે છે. હે ઊભો થા લે, ઊભો થા તું.
બોલા ગોગો શાંતિથી ભાઈ બીજો
હા પણ પેલો ખાટલો લઈને પેલકોર જુદો ઊંઘ તું હેઠ.
નહીં હું મારે ઓ આપણે લે હું આટલા બાજુ
ગરમીનો ભેગું ઊંઘાડવાનું કોઈ છે.
તમ
પેલકો પેલો ખાટલો ડારીને પેલકો ઊંઘ પેલકો જા ગોમમાં પેલા આવ્યો ગોમમાં જા.
નહીં હું મારા નહીં જવું છો, નહીં જવું, ગરમી લાગે છે, ઊંઘો શાંતિથી.
અરે ખબર પેલા પરજો ના આવી હતી આપણો સમ કેવડાયું નહીં હોય આજે.
હા તે ના કોઈ મૂક
ભલ્યાવાન બાજુ પેલકો
ખબર નહીં રહો
વાંધો નહીં, તું ઊભો થાય.
ના બોતા હું તો જોવા
તું પેલો ખાટલો લઈને ઊભો થાય કે હાલ હમણાં ગરમી તો કંટાળ્યો છો, હમણાં હાલ શાર દેવા આવ્યો હમણાં હાલ હમણાં.
જો કે તમે વાંચી ખાઈ કરો મગજ બગાડ મારું તમે ઊંઘો લે નહીં તો ઊંઘો કઈ બાજુ બાજુ ઊંઘો તો કોમ નહીં કરતા બાપા, વાત કરો છો તે બોલી પડ્યા
પેલકો પેલો ખાટલો થાય એ પેલકો ઊંઘ. બે ટાઈમ ખાવું ને ત્રણ ટાઈમ ઊંઘવું છે. આ યો તું શું કર્યું, તું શું કર્યું? એટલે આમ હું મળી જોઈ એટલે પણ તને હાલ કોઈ કેવું નહીં મારા મોઢા મોસ્યો પેસી
શાંતિ ઊંઘી જા શાંતિ ખાધું એટલે
તો બહાર કઈ નાખ પછી શાંતિ છે.
બાબા કોણ ગઈ તમે
બા ખારો બંધ કર કે હાલ ચાર પાટો હાલો હમણાં હાલ હમણાં.
તાણ વાહન તો કોઈ માગા વાત કરો તમે તાણ
બોલો હાડુ, ચલો રે શીરો મસ્ત હતો
શીરો તો કમ્પ્લીટ બનાવે તો, પણ હું શું કહું હોભળો, લેડો આમાં હું નીકળું.
કહો છો. હા, નહીં જવું રે. આ જો કે હા
હવે બનેલી જવાય છે. આ તારે ખરાબ બપોરે જશો શીએ સાધન નહીં મળે કોઈ ના. અમે 3 વાગે તમારે હુંડિયાની એસટી આવે ને એમાં બેહીને જતો રહેજો.
વાત સાચી, પણ અત્યારે જવા દો કે
પણ તમે ખોટા ઊભા રહીને થાકશો ને 3 વાગી જાવ, ઈને ઊભા ઊભા 3 વાગી જાવ. એના કરતા ભાઈ શાંતિથી શીરો ઠંડો કરો.
તમાર બુન ઘેર વાટ.
ઊનો ઊનો ખાધો છે ને, શીરો ઠંડો
એ
એ હાડુ હેડા કે બોયડી આગળ બેહીએ શાંતિથી સોયલા.
કરો.
આ હેડજો, અમે શાંતિથી 3 વાગે જવું. લેડો.
તારા ના હવે તડકા જશો તો કાળા મેસ થઈ જાઓ પા.
આ કાળા મેચની તો વાત નહીં, પણ
લે હેડો.
હા,
જવું પડે કે આમાં તમારે હારી હમણાં ઈકન વાટ જોઈ રહ્યો. હું કયો શું કરવાનું કયો?
ઓ યાર, આખી જિંદગી વાર તો જોઈ જ છે ને તમારે.
તાણ બોલ બોલ કરું, બીજું કોઈ નહીં.
આડો કરો.
હવે આખી જિંદગી આપણું વાપરવાનું છે બરોબર, બૈરાનું, એટલે ટેન્શન નહીં લેવાનું એક બધું હું લઉં છું.
તમારે તો ચિંતા ના હોય, તમે તો જતા એ તો ખેતરમાં કોમ કરવા નહીં જતા હોય. જો હો તમે
કશું નહીં, ડોશીને કહું કે તું જા કોમ કરીએ.
હું એના ઠેસર બોલાયું. આ ખોટો રૂપિયો ખોટો તે સમોસો સળું ટૂંકા પડ્યા.
ઠેસરમાં તો પણ વાંસો ઉભું રહેવાના, એના તો પાથરા આલુ તો એ મેળ ના પડે.
એ તો વાત છે.
ડોશી તારી જીભ માપની રાખ.
અને જો આ પાવું પેલું દોણા લેવાનું કીધું, ઈ માં કોથળો ના પોકાય, એ ટૂંકા પડ્યા એટલે પછી ઈવન તો ઘેર જ રખાય.
તાણ આ એને ખાલી ઊભા રહેવાના શાંતિથી, સુખ શાંતિ ઊભું રહેવાનું તમારે.
હાવ આ કોમના નહીં, શું કરવાનું?
ના ના, ઈવન તો શાંતિથી તમે તાર ઘેર બેહારી જ રાખવાના, બીજી કોઈ વાત જ નહીં.
આ એ રોટલા આવડતા હોત ને તો બધું.
કાલે હા ખા આપણી વાત તો કરે બાક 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 મંડી છી.
પેલો તમારો લોસો પડે તો એ હમો થયો.
કાલા લોચું તો પછી કે પછી પેલા આપણું છોડીને પેલા કરતો એ પાકું છે કે નહીં?
લડાઈ થઈ હતી એની વાત.
એટલે પાકું જ છે, તમે હું લેવા આવો આમ? તમને
જીભ લપ લપ કરે છે મોટી, આવડી મોટી લપ લપ કરે છે, વાપરતો નહીં કર.
આડું તમને ધરપત વેળા નહીં. હું શું મોરવાઈ, હું શું બધું કમ્પ્લીટ જ છે, તમે એવું લે ચિંતા કરો છો?
હા તાણ
ચિંતા તો કરવી પડે, છોડી જાય
પણ
મારું બનાવીનું કોમ કાચું પાકું ના હોય એ તો
એટલે
હું તમને શું કીધું તું, તમને હું એ શું વાત કરી હતી, બધું કમ્પ્લીટ જ છે, પાકા પાયે જ હગું છે એ.
હું કહી દઉં.
બરોબર ન
તાણ પછી તમે આખો દાડો હું લે ચિંતા કર કર કરો? આ મને 2 દાડા બધું કોમ પટી જવા દો, પછી આપણે ના હોય તો જતા આઈએ.
હા એમ કરો.
કશો વાંધો નહીં.
જોતા આઈએ અને બધું પાકું એટલે પછી ચોલ્લો એ કરી નાખી, બધું
હા હું
ના ના,
પાકું કરી દઈએ.
કઉ છું તમારે પેલી લડાઈ થઈ હતી.
અમારે પેલું અમારે વાહમો કે
હા જબ્બર થઈ હતી બાપ,
હવે તમારું કોક માર્યા તા ને વાગી તું કોક
પેપરમાં ને બેપરમાં બધા તું.
એ તો હાડું હું એકલો પડી ગયો અને એ દાડા મારા શું છે, મારા આમ તાકાત નથી અને મારા બેટા 10-15 જણા હતા, નકર હું એકલો ગોઠું ના મારી મારીને આટો કાઢી નાખું ઈવન.
હું ગોઠું ના એ.
અલ્યા કૂટવાની વાત નહીં, એ તો એકલો પડી ગયો, એ 10-15 જણા આયા ને મને પકડ્યો, નકા હું ઈવન મારી મારીને આટો કાઢી નાખું, હજી ઓળખતા નહીં મને.
આપણે કહીએ ને પણ એકલું માણસ ગમે તેટલું તાકાતવાર હોય પણ ના કરીએ તો
એવું મોટી ટોપ છું, પણ એના ચીરી તો કોઈ તમે જોવો તો કોઈ લડાઈ થઈ અને કોઈ માર્યા હો ને આખા ગોમ વચ્ચે હું ના વાળ્યા હતા. બોલો એવા માર્યા હતા જબરજસ્ત.
તને કોઈ સંભળાય છે?
પણ આ તો ગામમાં એમ થાય કે અમે શેર જેવા છીએ, શેર જેવા,
જો બાપ તો છો
અરે હું શેર જેવા શેર
પણ તમે શેર જેવા
તો છોકરા કોક બખાડા જેવું સંભળાય છે, તું જોજે ઉભો થજે.
ઊંઘો કે શાંતિ થાય.
બખાડો થાય છે નક્કી આ ભલ્યાઓના ઘેર બખાડો થયો.
મારી મારીને તો હું વાતો કરું ઈવોને, હું ઈવોને એવો મારું ને એવો મારું ને કદી મારા સામું જોવું ના.
છોકરા મને ખબર હતી આ અવસર પડશે ને એટલે આરા ચાર ભાઈ લડશી,
તમે હું વાત કરો
મારો તો કે શેર છે.
મને ખબર હતી.
અરે એમ નહીં, ઈવોને મનમાં એને હું
કરેલો જે તું કરજે,
આયો આયો બને એવું બને.
સમજી જાઉં, હું સમજી જાઉં, મને એમ કહેજો.
તું ધોકું કર.
અરે હું તો
બાળવાળા ભલ્યાઓને
અરે પોલીસ
મારે તો આ તો
ના મારી જોય પરજોનમાં આયા એટલે પછી
સ્ટેશન કેસ ઠોકી બેહારવો છે.
પોલીસ
અરે હું શેર
લે ધોકું કર.
સ્ટેશનમાં મારા જેલના હલૈયા ગણવા પડું એટલા, નકર મારી મારી આટો કાઢી નાખવા જીવન તો કોઈ ખબર એ નહીં.
ઠોકી દેવાનો. આખા ગામમાં એમ કહી છે શેર છે શેર છે, એ દાડો બકરું થઈ ગયા.
હું શેર છે, હું કોણ બકરું થઈ ગયું બકરાની તો
તમે અલા તખાજી,
તું પકડ લે.
અલ્યા તખાજી ઉભા રહો લે.
અરે
અલા અલા તખાજી વાપરો તો ખરા લે.
અલા તમે પકડ છોકરા, પકડ લે,
અલા તખાજી વાપરો.
પકડ. તમે મેકી દેજો, તમે મેકી દો.
રોકો રોકો.
અલ્યા તખાજી,
શું છે? હા, શું છે?
અલા તખાજી વાત તો વાપરો યાર. તખાજી
ગરમી કરો
અરે આપણે તો ખરા.
તમે વાત તો વાપરો.
ગરમી તાણે
મારી દો ના, મારી દો ના, ભલ્લોને ઘેર લઈ લે, મારી દો.
અલ્યા તખાજી વાત તો વાપરો. હું મગજ ખો છો લ્યા.
બસ બસ બીજું કોઈ શું છે?
તું છે લ્યા, તું એનો મારવા આવ્યું છે મને?
એટલે હું છે
તારું બોક્સ
તાણ
પરજોન માને ખરા કરવાના.
અલા એમ નહીં કેતો તખાજી, આ તો અમાર હાટું છે એવું કરો છો તમે.
તે હાથ બધું હું કરીએ મેં
એમનો અવાજ એવો છે, ઘોઘરા જેવો આમ મોટો મોટો અવાજ નીકળે એવો છે એમનો. તમે હું આવી ગયા મારવા? તમે તો ઉપરથી મારું નાક કાપ્યું, તમે તો ઉપરથી હાટું બગાડ્યું.
તખાજી જોવો તો ખરા કુન છે ને કુન નહીં, એમને હું સારું થઈ જાવ છો.
પૂછ્યા વગર ચડી બે થાપ લઈને. પેલા પૂછો ખરા.
એમાં માફ કરજો.
ભૂલ થઈ ગઈ. હા, ભૂલ થઈ ગઈ, સોરી.
હું કઈ યાર પરજોનમાં ઇસ્કારો થયો ભલા આદમી.
એટલે પડજણ એ તો પતી ગયું બધું, એ ના થાય હવે. પિસકારો પિસકારો તમે આ અલે તકાજી તમે આવું ના
ચોકતાની યાર રાગ રાગ બોલો કે યાર.
પગના પગા ફાટી ગયા.
કરાય, પૂછા કર્યા વગર.
હું કઈ યાર ભલા ભાઈ વન લડાઈ થઈ કહું યાર પરજોન વાળા માણસો.
બેહો આટું બેહો. આ તો પેલા જ કહેતો તો ઘૂઘરું ઓછું રાખો, ઘૂઘરું ઓછું રાખો, ના તો પછી આવું જ થાય. પેલા જ કહેતો તો માપનો ઘૂઘરો રાખે તો સારું રહો.
તું આ તો મહેમાન હારા કે કમરા.
આપણે આ તો આપણ કોક ઠોકા આપણને મારી જાય.
પેલા જ કહેતા હતા તમારે માપનો ઘૂઘરો રાખો, માપનો.
કોણ સા
ગોમના સી કોઈ નહીં, ગોમના સી તખાજી.
પણ મને શેમ માર્યો?
લ્યો
પણ તમારો અવાજ વાપરીને માર્યા તમને.
પીઓ.
હા, આવડો મોટો ઘોઘરો છે એટલે.
હાલી કોણ સા આવે તો?
અમાર કુટુંબ ના છે મેલા ના, એમ કે અમારે ઘેર લડાઈ થઈ એટલે તમે જ કીધું કે મારવા આયા કું સોટું એટલા.
અરે યાર હાડું યાર આવું ભાઈ યાર ઘેર બોલાવીને મને માર ખવડાવવાની?
અલે તો અમે કીધું છે એમને.
પણ તને યાર આવું જ કર્યું કે યાર મને ઘેર બોલાવી યાર
એ તો તમે જોર જોર થી બોલ્યા કે યુવાન મને કે લડાઈ થઈ છે એટલે આઈને તરત તન ફરી જ વળ્યા.
આ
હું લડાઈ લેવા મારે તો તમારે પોણિયા નહીં પીવું અને આ
જોયું
અલે હાટું બેહો પણ.
નહીં બે હું બે હા.
અલે 3 વાગ્યાની બસ છે, બેહો તો ખરા.
અરે હું 3 વાગે ને વાગે 3 વાગે બી રહું તો મરી જાઉં, ગાતા સિદ્ધપુર ભેગો થઈ જઉં.
હું તમને પહેલા જ કહેતો તો કે આગળ બોલો.
લ્યો કે છોટું છોટું પૂછવાનું.
લાય હું પી લઉં.
શરમ શક નહીં કેવું તો હતું.
એને શું કેવું, શું કેવું? હું અલે પકડતો તો હતો, વાત કરી હતી.
તન્યુ આમ ફરતી હતી ને? કશા કોમમાં શારું હતા નહીં.
હા, કશા કોમ ના નહીં, લોહી પીવા આવી છે તું એ તો કેવું જ પડશે ને તારા હવે.
હેડે તખાભાની જઈને કેવું પડે. લે હેડો.
લે
હમણાં અમારા બેટા ભલ્યો ને સમ દેખાતા નતા કઈડો ને બધા
આવ ઓના હોય નતા લાગા શું લાગ્યો ઘેર નતા એ તો.
અર્જુન જેવું એ લાગતું નતું. તાને ઝાડીયો હતો કોણ તાના?
ઓહો, સાચી વાત છે.
હે
ના કોઈ ના પેલો મગજ જેવો ના કોઈ મારા દિવસ ભીમ
હારું કોઈ સમજણું ના હારું મને એ કણ જઈ બખાડો જબર સંભળાતો હતો પાછો.
તા ના કોઈ કંટાળ્યા બાપા.
ભલ્યાવાન હારો અવસરે પટી ગયો. અર્જુન જેવું આમ તો વસ્તી ભેગી થાય, હું બખાડો કર્યો તો પણ કોઈ આવ્યું ના. તઈ ચાર ચાર જણો જ હતો આપણે. હારું છોકરા કોઈ સમજણું ના હારું કોઈ ઝઘડામાં હારું
હા, હું મેં પણ જે થયું થયું તાન હું તાન તમે તાન ઘેર તો આપણો હારું હતું
હારું નિરાકરણ કાઢવું પડશે. એ વ્યક્તિ હતો કોણ હારું?
જોવું પડે કાકા.
તકાભાઈ, એવી તો હું ભૂલ કરી હતી મારા બનેવીએ તે તમે આદતિંગ કર્યો. ના ના, શરમ જેવું શક નહીં.
આ ફરી જ વળે, ફરી જ વળે,
મહેમાન પરણું તો જોવું તું.
શું થયું તમારે?
પૂછ્યા વગર
બચાવવા આવ્યા તમે તમને
બચાવવા આવ્યા હતા, તંબુરો બચાવવા આવ્યા હતા.
અરે ભલા આદમી તમને યાર લાફા મેલતો બધું થોડોક વાર તખોજી જોઈ રહ્યો.
હા તાન બચાવો યાર.
અરે લાફા મેલ્યા જ નહીં.
અલા લાફા નતા મિલતા. લે બોલ દે હે, તું વચ્ચે બોલ્યા વગર લે બોલ દે.
હવે શું સંભળાતું હતું? એથી અવાજ કેવો સંભળાતો હતો? તરત હું છૂટ્યો હતી.
તાન ધોકો લઈને
પણ એમને બોલવા
એમાં તો હું નાકામ રહું છું કે ગામમાં કોઈ બખાડો થાય તો.
વાત સાચી છે તમારી બધી, એમને બોલવાનો આવો અવાજ જ છે એટલે લાગે કે ઝઘડો જ કરતા હોય એવું લાગે એમને.
પણ ડોહા, આમ તો તખાભાઈ ને વોક નહીં, ઈવન મને કાપન કોક લડવા આવ્યું, પણ હવે ખાલી ભૂલ એટલી કે આઈ તરત ફરી વળ્યા ને જ ભૂલ પૂછ્યું ના, એ ભૂલ ઈવન.
વાત સાચી છે.
એટલે હતું કોણ એ?
હાઠું હતા મારા હાઠું.
મારા બનેવી હતા.
તમને જેમ હાથ લોબા કરતા હતા ને મેલવા આવતા હતા.
એ તો ઈવન લડાઈ થઈ હતી કે એ વાત ચાલુ હતી. ઈવન તો લડાઈ થઈ હતી કે વાત ચાલુ હતી અને તમે આયા એ રહ્યા મને કહેતા હતા, પણ ઈવનનો અવાજ એવો પહાડી છે કે એટલો.
હું તો ભલા આદમી જાણે કહો ભલ્યાવાનો અવસર પટી ગયો કે એટલે બખારો થયો છે પરજો ના આવી એટલે હું ઘેરથી નીકળી ગયો હતી.
હા
હું કહું બાર ગામ વાળા મારી જો હે ના કહું હું નાકામ હોય નહીં યાર.
પણ પેલા પૂછ્યું તો હતું, એમ એમ ફરી વાળા અમાર તો હાઠું.
એટલે હવે આવી ભૂલ કરી છે ને, ભૂલ ના કરતા પેલા જાણજો, વિચારજો કોણ સન કોણ નહીં, પછી લાકડીઓ લઈને દોડજો.
જોવું પડે ને તાન કેવું
તમારે ભલા આદમી મને ના કેવું પડે કે મારે
પણ
પડે
હાથું જ
તમે સીધા રહ્યા હતા તો તમને કહું પકડી તો હતો તખાજી હા કહો, તખાજી હા કહો, પણ વાપરતા જ નતા કોઈ વાતમાં. હા, અમારે તો હાઠું એમના એમ બિચારા જતા રહે. અત્યારે તો ખરા તડકા ઉભા છે
શિયા ગોમ ના થાય.
સીપોર ના.
સોઢિયાના
હા, શું ધ્યાન હું એ ભૂલી જાઉં છું આવવાના ડખામ ડખામ.
તમારે બે ચાર હાઠું છે હું તો યાર ભલા આદમી શેતા ફટ લઈને કહું ઓળખી પાડું. પેલા રંગાજી છોકરો આવતા હેરા તો ઓળખું તો યાર હું.
ફોન કરી જોયેલા નહીં એટલે યાર.
ત્યારે શું નીકળતા નહીં બહાર, પણ આ તો હવાની વાત ઉપર આયા હતા.
પણ એટલું એ મહેમાનને કેવો બખારો કરાય.
હારે હેડો હવે, જે થઈ ગયું એ બીજી વખત વિચારીને પગલું ભરજો. અને તો લડાઈનું હે તો અમે તમને ફોન કરીને બોલાવશું કે આવજો ટેકો કરવા.
એ તો આવશે જ તો ચો જશે, તાર માફી તો માગવી જ પડશે ને એમને, ના કઈ એ તો કાયમ માટે નહીં આવી.
હા તો આપણે ઊભા દાડાનું.
પણ ડોહા ઈ એ પછી મારે કોઈ બનેવી સમજુ છું નહીં કોઈ તમારે જેવા 50%.
હા.
હેડો હવે.
હા તો ઊભા દાડા તો હું આવો એટલે પછી તો હું માફી માગી લઉં, બરાબર?
અબા, આ તો ના ડખો જ આ તો.
અરે આ તો હાથું હતા.
હું આ તો વખવા આ તો લોચો પડે.
અરે એ તો સારું કહેવાય કે ઊભો થઈ ગયો તો બે બૈરાની લાકડીઓ આપણે ખાઈ પર. હું તો કહું ભલ્યાને ઘેર ઈસ્કારો થયો.
મારી
મને સાહેબને બે ચાર જણે ગામમાં કીધું તું કે ભલ્યાના ઘેર અવસર પટાઈ એટલે ઈસ્કારો થઈ ગયા. મારા મગજમાં હારી છોકરા બેસી ગયું તું તારનું કા પરસો નાઈને બખારો થયો છે.
તમે હું બાબા તાન
હા હા હારા સારું કરજો તો છોકરા ઊંધું ગાલીનું છે જો તો એ ઢો પર પટ્ટીઓ ના મળે, પોલીસનો ડબ્બો આવે ને તો લઈ જાય, કેસ તો એવું જેલમાં પડ્યા રહીએ.
લખો.
અને મિત્રો એટલા કઈ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ઉનાળાના શાંતિથી ઊંઘી લેબડાના સર ઊંઘી રહેવાનું છે, બખારો થતો હોય ને જવાનું નહીં, હરિયા ગણવા પડશે.
ઓહો,
ઊંઘી જા તું, એ બાપ જેવો છે, શેરી શેરી બધી ડફનો લઈને નાઠા દાન.
હા, તમને આવું છે? હું અંગત આવું.
હા હા, એક તો લાકડીઓ બાકડીઓ સારું કરી નાખી દેજે.